ડેડીયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાના દીકરા ગૌરવનું મુસ્લિમ યુવતી સાથેનું પ્રેમ લગ્ન ચર્ચાની એરણે ચડ્યું. ઝઘડિયા વિસ્તારમાં એક હાથું શાસન કરતા વસાવા પરિવાર મંગળવારે વિવાદોમાં રહ્યું. છોટુ વસાવાના પૌત્ર ગૌરવ વસાવાએ મુસ્લિમ યુવતી સાથે કરેલા લગ્ન બાદ યુવક અને યુવતીના પરિવારો આમને સામને જોવા મળી રહ્યા છે. યુવતીના પરિવારજનો કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને તેમણે આક્ષેપ કર્યો હતો કે પૂર્વ ધારાસભ્યના દીકરાએ તેમની દીકરીનું અપહરણ કરી લીધું છે અને એક મહિનાથી ગોંધી રાખી છે. બીજી તરફ મુસ્લિમ યુવતીએ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં તેના જ માતા પિતા વિરુદ્ધ ધાક ધમકી આપવાની ફરિયાદ નોંધાવી છે. તેણે કહ્યું છે કે ગૌરવ સાથે તે ત્રણ વર્ષથી પ્રેમમાં હતી અને મરજીથી લગ્ન કરી પતિ પત્ની બની ગયા છે. આ બાબતે મહેશ વસાવાનો સંપર્ક કરવામાં આવતા તેમનો ફોન સ્વિચ ઓફ આવ્યો હતો.
મારું નામ મુનતસીરા, હું રહેવાસી ધારોલીની. મારી મારા મારી છોકરીનું નામ ફાયજા છે. એનું અપહરણ મહેશભાઈ મહેશભાઈ ગૌરવના છોકરાએ કરેલું છે. તે અમને ખબર નથી કે જીવે છે કે મરે છે. આજે એક મહિનો થઈ ગયો, અમને ખબર નથી અમારી છોકરી જીવે કે છે કે મરે છે. ત્રણ ત્રણ જગ્યાએ અમે અરજી કરેલી છે, તો છતાં પણ અમારી છોકરીને નથી કશું કાર્યવાહી કશી થઈ થઈ છે નથી.
તમે શું આશા રાખો?
અમને આ ન્યાય મળે એ આશા છે બસ. અમે તો ઘરની રીતે રહીએ છીએ. લોકોને આજે જિંદગી નીકળી ગઈ મારા ઘરવાળાની એમની પાછળ ગુલામી કરીને, તો છતાં પણ આવું થયું છે એ અમને સારું લાગ્યું છે નથી.
अस्सलाम वालेकुम। मेरा नाम मोहम्मद मुन्ना बी शेख है। मैं मूल दारोली का रहवासी हूँ और मैं दारोली गांव में चार ही घर हमारे हैं और मेरी लड़की अपने तेईस आठ दो हज़ार चौबीस के रोज़ दोपहर बारह बारह बजकर दो बीस बीस को दारोली गांव से कोई अजानी फॉर्चूनर गाड़ी आए और मेरी लड़की को उठा के अपहरण करके जो चार बंदे थे वो लेके गए। अभी तक उसका कोई पत्ता पुरावा है नहीं। और मैं मेरी गाड़ी लेके तुरंत वापस पीछे देखने निकला तो गाड़ी बहुत फास्ट स्पीड में निकल गई थी। उसके बाद मैं झगड़िया पुलिस स्टेशन गया, वहाँ से मेरे को वापस घर पे आने का बोला छोटू भाई वसावा साहब ने कि ભાઈ તું આવી જા, તારી ગાડી તારી છોકરી અમે તને પરત પાછી પાછી આપી દેશું. એટલે અમે એના માટે દસ દિવસ રાહ જોઈ. પછી અમે સાત દિવસ સત્તાવીસ સત્તાવીસ આઠે અમે પાછી મિસિંગ અરજી બે જણા થઈને ફરિયાદી હું પોતે ને મહેશભાઈ પોતે બેવે બાપ બેવના મિસિંગ અરજી અમે આપી, છતાં એ છોકરીને આજ દિન સુધી અમને મળાવી નથી. અને એકત્રીસ આઠે એ લોકોએ ફરી બરોડા નર્મદા ભવનમાં છોકરીનું રજિસ્ટ્રેશન કરાવવા માટે એન્ટ્રી કરાવી. તે પછી અમે એમને પાછા મળવા ગયા, એમને જાણ કરી કે ભાઈ આ શું છે, તમે પરત છોકરી આપવાનું કહેતા હતા તો એના માટે તમે કેમ આ તમને આ મને રિટર્ન આપતા નથી ઓર તમે એન્ટ્રી કરાવો છો? તો એમણે કીધું કે કાલે બપોરે એક વાગે મળીએ અને મળીને આપણે બેસીને પતાવી દઈએ. પણ આજ દિન સુધી અમને મારી છોકરીનું મોં પણ જોવા મળ્યું નથી ને મારી છોકરી ક્યાં છે એની પણ મને ખબર નથી. એનું એના સાથે શું બનાવ બન્યો, શું ઘટના બની એની બી કોણ અમને ખબર નથી. બસ ફોન પર એટલું કહે છે કે આપણે કામ પતાવી દેશું, પણ શું કામ પતાવ્યું?
કે મારી છોકરી હયાત છે કે નથી, એની મારે ખાસ એના માટે અમે આજે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર દ્વારા જાણ કરવા માટે આવ્યા છે.
મુનબ્બર, તમે સરકાર પાસે શું ચાહો છો?
અને
પ્રશાસન પાસે શું ઈચ્છા?
પ્રશાસન માટે હું એ ઈચ્છા રાખું છું કે ભાઈ, આ મારી છોકરીનો મને ન્યાય મળે ને મારી સમક્ષ એસપી સાહેબની રૂબરૂમાં એ મારી છોકરીને રજૂ કરે. અને કાલે મારી બીજી નેક્સ્ટ અરજી છે એ ચોવીસ ત્રેવીસ આઠે મેં પાછી ત્રેવીસ નવે પોલીસ સ્ટેશન ઝઘડિયામાં આપી છે, છતાં મારી અરજીને કોઈ એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી. ચોવીસ આઠે ચોવીસ નવે પાછી મારા પર એફઆઈઆર, એ લોકોએ છોકરીને ખોટું નિવેદન લઈને મારી પર હેરેસમેન્ટ ઊભું કરવા માટે આ મારી અરજી પાછી મારા પર એફઆઈઆર કરી છે. તો મારી પહેલી ફર્સ્ટ અરજી છે, તો મારી એફઆઈઆર કેમ નહીં? હું બી એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને હું નિવેદન કરું છું કે મને બી ન્યાયની અપેક્ષા રાખું છું કે મને ન્યાય મળે અને મને મારું છોકરીનું સ્ટેટમેન્ટ એસપી સાહેબ સમક્ષ લે અને પૂછે કે મેં મારી છોકરીની પરવરિશમાં કોઈ ખામી રાખી હોય, મેં એને કોઈ હેરાન કરી હોય, છ છ મહિનાથી જમવાનું નથી આપ્યું, એ જો નિવેદન એસપી સાહેબ સમક્ષ આપે તો હું એને ગ્રાહ્ય રાખીશ અને જે પણ આ સજા કરે એને મને મંજૂર છે. પણ મારા પર આ ખોટી ફરિયાદ કરી છે એમણે, એ ખોટું છે.